એટારામપુરા પાસે ગાડીનું ટાયર ફાટતા અકસ્માતમાં ગંભીર ઇજાઓ. Banaskantha જિલ્લાના અકસ્માતોની વણથંભી વણઝાર વચ્ચે આજે માળી સમાજના લોકો ભાભરથી વાવના ગંભીરપુરા ગામે લોકાચાર માટે જઈ રહ્યા હતા, ત્યારે એટારામપુર પાસે અચાનક ગાડીનું ટાયર ફાટતા અંદર સવાર 9થી 10 જણને નાની મોટી ઇજાઓ પહોંચતા તાત્કાલિક ભાભર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર આપવામાં આવી હતી, જેમાં 4થી 5 જણને વધારે ઇજાઓ પહોંચતા આગળ રેફર કરવામાં આવ્યા હતા. અહેવાલ સોમાભાઈ જે રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.
માળી સમાજમાં ગંભીરપુરા ગામે એક મહેણું થતાં ભાભર ગામના એક ગાડીની અંદર લોકાચાર જઈ રહ્યા હતા. એ સમયે એટાની આજુબાજુ ગાડીનું ટાયર ફાટી જતાં ગાડી ઊંધી પડી અને લોકો બધા ઘાયલ થયા છે. એના સારવાર અર્થે ભાભર સરકારી દવાખાનામાં લાવેલ છે. એમાં એક ભાવાભાઈ રામાભાઈને વધુ લાગ્યું છે. માળી સમાજના ભાવાભાઈ રામાભાઈને થોડું વધારે લાગ્યું છે. 3 જણને પાટણ રિફર કર્યા છે. બીજા 2-3 જણને જે લાગ્યું એમને પાટાપિંડી કરી અને ઘરે મોકલેલ છે.